કરીને આવા જ સરસ રહસ્યમય વિડીયો તમારા સુધી પહોંચે તો પૂરા મનથી વાર્તા સાંભળો ઓમ નમો ભગવતે વાસુદેવાય હર હર મહાદેવ આ વાર્તાનું વર્ણન રામાયણના બાળકાંડમાં અને મહાભારતના આદિ પર્વમાં જોવા મળે છે મહાન ઋષિ વિશ્વામિત્ર ઇતિહાસના સર્વશ્રેષ્ઠ ઋષિઓમાંથી એક છે કારણ કે એક બ્રાહ્મણ ન હોવા છતાં પણ તેમણે તેના તપ અને જ્ઞાનથી બ્રાહ્મણ તત્વ પ્રાપ્ત કર્યું હતું આમ તો એમના જીવનમાં બ્રાહ્મણ તત્વ મેળવવાનું મુખ્ય કારણ તો મહર્ષિ વસિષ્ઠ જ હતા પરંતુ તેમની ઉગ્ર તપસ્યાના બળથી આ કાર્ય થઈ શક્યું હતું પણ કહેવાય છે કે આ સમય દરમિયાન તેમની તપસ્યા ભંગ થઈ ગઈ હતી કહેવાય છે કે પુષ્કરના ક્ષેત્રમાં તપોવનમાં વિશ્વામિત્ર એક હજાર વર્ષ સુધી તપસ્યા કરી હતી તેમની તપસ્યા પૂરી થયા પછી પરમ પિતા બ્રહ્માજી અને બીજા દેવતાઓ પણ સાથે મળીને પ્રગટ થયા અને તેમની તપસ્યાનું ફળ આપવા માટે કહ્યું અને પછી બ્રહ્માજીએ પ્રગટ થઈને વિશ્વામિત્રને કીધું કે હવે તમે તમારી તપસ્યાને શુભ કાર્યના પ્રભાવથી તમે ઋષિ બની ગયા છો પણ વિશ્વામિત્રને ઋષિ નહીં પણ બ્રહ્મ ઋષિ બનવું હતું અને પછી વિશ્વામિત્રએ દેવતાઓના ગયા પછી પણ તેમની તપસ્યા આરંભ કરી અને આ વખતે પણ વિશ્વામિત્ર તપસ્યાના ઘણા વર્ષો એમને વીતી ગયા દેવરાજ ઇન્દ્રને આ વિશ્વામિત્રને વિશ્વામિત્રને ઉગ્ર તપસ્યા જોઈને શંકા થવા લાગી તેને એ ડર લાગવા લાગ્યો કે ક્યાં આ વિશ્વામિત્ર ઉગ્ર તપસ્યા કરીને ક્યાં એ શક્તિ તો મેળવવા નથી માંગતા ને કે જે શક્તિથી મારું આ સ્વર્ગ લોકો સિંહાસન છીનવાઈ જાય મનમાં આવો ભય પેદા થયો આવો વિચાર કરીને ઇન્દ્રદેવ તો ચિંતામાં પડ્યા અને ઇન્દ્રદેવે વિશ્વામિત્ર ની તપસ્યા ભંગ કરવાના ઉદ્દેશથી તેમની અપ્સરા મેનકાને તેની સાથે બોલાવી અને તેમને વિશ્વામિત્ર ની તપસ્યા ભંગ કરવા માટે પર મોકલી દીધા અને તે દિવસે વિશ્વામિત્ર રોજના નિત્ય નિયમ પ્રમાણે વહેલા સવારે ઊઠી પુષ્કરના સરોવરમાં નાહવા માટે ગયા હતા અને ત્યાં વિશ્વામિત્રને સરોવરમાં મેનકા નાહતી જોવા મળી અને વિશ્વામિત્રએ મેનકાના ભીના શરીરને જોયું તેની સુંદરતા થઈ જોઈ અને તે કામને આધીન થઈ ગયા અને તે કામદેવના વશમાં થઈ ગયા અને વિશ્વામિત્ર મેનકા પાસે આવીને કહે છે કે હે સુંદરી તારું સ્વાગત છે હું તારા રૂપને જોઈને કામ વશ થઈ ગયો છું આજથી તું મારા આશ્રમમાં વસવાટ કર વિ સ્વામિત્રનું આ નિવેદન મેનકાએ સ્વીકાર કર્યું અને ઇન્દ્રદેવની આજ્ઞાનું પાલન કરતા મેનકાએ વિ સ્વામિત્રને તેના રૂપમાં મોહિત કરી દીધા અને તેમને વશમાં કરી લીધા વિ સ્વામિત્રના આગ્રહ કરવાથી મેનકા તેમની સાથે તેના આશ્રમમાં નિવાસ કરવા લાગી અને આમ દસ વર્ષ સુધી મેનકા વિશ્વામિત્રના આશ્રમમાં રહી અને એ સમયે મેનકાએ વિશ્વામિત્રની પુત્રીને જન્મ આપ્યો હતો અને દસ વર્ષ પછી વિશ્વામિત્રને એ વાતનું ભાન થયું કે તેની તપસ્યા તો ભંગ થઈ ગઈ છે અને તેમને પોતાના પર શરમ આવી અને શોકમાં ડૂબી ગયા વિશ્વામિત્રજી ક્રોધમાં આવીને વિચાર કરવા લાગ્યા અને તેમને વિચાર આવ્યો કે આ બધી દેવતાઓની રમત છે ષડયંત્ર છે દેવતાઓ જ મારી તપસ્યા ભંગ કરવાની કોશિશ કરી રહ્યા છે વિશ્વામિત્રને દેવતાઓ અને ઇન્દ્રદેવ પર બહુ ક્રોધ આવ્યો પણ તે પોતાનો ક્રોધ વશમાં તે કરી લીધો તેમણે અને તેમણે ખૂબ તેમને ખૂબ પછતાવો પણ થયો અને બહુ દુઃખી થયા અને મેનકા વિશ્વામિત્રનો ક્રોધ જોઈને થર થર ધ્રુજવા લાગી અને હાથ જોડીને વિશ્વામિત્ર સામે ઉભી રહી અને તેમની માફી માંગવા લાગી પણ વિશ્વામિત્રએ મેનકા પર ક્રોધ ન કર્યો અને તેને આશ્રમ છોડીને ચાલ્યા જવાનું કહ્યું અને વિશ્વામિત્ર તેની પુત્રીને રાતના અંધારામાં કણવા ઋષિના આશ્રમની બહાર મૂકીને ઉત્તર દિશા તરફ હેમંત પર્વત પર ચાલ્યા ગયા અને ત્યાં વિશ્વામિત્રએ કામદેવ પર વિજય મેળવવાની કોશિશ કરી મેળવા માટે કામદેવ પર વિજય મેળવવા માટે કોશિકી નદીના તટ ઉપર તપસ્યા આરંભ કરી દીધી અને એક હજાર વર્ષ સુધી તપસ્યા કરતા રહ્યા મિત્રો જ્યારે વિશ્વામિત્રએ તેની પુત્રીને રાતના અંધારામાં કર્ણ ઋષિના આશ્રમની બહાર છોડી દીધી હતી ત્યારે સંકુતોએ તેમની રક્ષા કરી હતી સંકુતોનો મતલબ છે કાગડા કબૂતર ચકલી આ પક્ષીઓ આ પક્ષીઓએ તેની પુત્રીની રક્ષા કરી હતી અને જ્યારે સવાર પડી ત્યારે કણવા ઋષિ આશ્રમની બહાર આવીને જુએ છે કે એક નાની એવી પુત્રી નાની એવી કન્યા જે સંકુતો ઘેરીને બેઠા છે એટલે તે ઋષિઓએ તે પુત્રીને ત્યાંથી હાથમાં લીધી અને તેનું નામ શકુંતલા રાખી દીધું અને તેનું પાલન પોષણ કરવાનો એને નિર્ણય લીધો આમ ને આમ ઘણો સમય નીકળ્યો અને શકુંતલા મોટી થતી ગઈ હવે તે યુવા અવસ્થામાં પ્રવેશી અને થોડા સમય પછી કુરુવંશના પ્રવર્તક મહાબાહો રાજા દુષ્યંત એક દિવસ તેની સેનાની સાથે વન વિહાર કરતા કરતા તે આશ્રમની નજીક આવી પહોંચ્યા તે વનમાં ફરતા ફરતા કણવ ઋષિની કુટિયા સુધી પહોંચ્યા અને દુષ્યંત રાજાએ તે કુટિયાની બહારથી બૂમ પાડી સાદ પાડ્યો કે કોઈ છે અહીં કોઈ છે રાજાનો અવાજ સાંભળી કુટિયામાંથી એક કન્યા બહાર નીકળી અને તે રાજાને કહે છે કે મહા ઋષિ કણવ અહીં અત્યારે તો નથી શું તમે થોડીવાર માટે તેમની રાહ જોઈ શકો છો તે હવન માટે સામગ્રી લેવા ગયા છે શકુંતલાનું અનુપમ રૂપ જોઈને રાજા દુષ્યંતે ત્યાં આરામ કરવાનું નક્કી કરી લીધું રાજાએ જિજ્ઞાસાપૂર્વક તે કન્યાને પૂછ્યું કે તમે કોણ છો તમારા પિતા કોણ છે તમારું રૂપ જોઈને મારું મન મોહી ગયું છે હું તમારા વિશે જાણવા માંગુ છું ત્યારે શકુંતલાએ કહ્યું કે હું ઋષિ કણવની પુત્રી છું પણ રાજાએ કહ્યું કે ઋષિ કણ્વ તો અખંડ બ્રહ્મચારી છે તો તમે એમની પુત્રી કેવી રીતે હોઈ શકો ત્યારે શકુંતલાએ કહ્યું કે એક ઋષિના પૂછવાથી મારા પિતાએ મારા જન્મની કહાની કહી હતી તેનાથી મને મારા વિશે ખબર પડી છે કે એકવાર વિશા મિત્રજી તપસ્યા કરી રહ્યા હતા ત્યારે ઇન્દ્રદેવી તેના તપમાં વિઘ્ન ઉત્પન્ન કરવા માટે મેનકા નામની અપ્સરાને મોકલી હતી અને તે બંનેના સંયોગથી મારો જન્મ થયો અને પછી મારા પિતા મને અહીં આશ્રમમાં ઋષિ કણવાની કુટિયાની બહાર છોડીને જતા રહ્યા ત્યારે શક શંકુતોએ ઘેરીને જીવજંતુએ જીવ જીવજંતુએ મારી રક્ષા કરી જંગલી પશુઓથી મારી રક્ષા થઈ અને તેથી મારા પિતાએ મારું નામ શકુંદલા રાખ્યું છે અને પછી ઋષિ કણવાએ મારું પાલન પોષણ કર્યું શરીરનો જનક પ્રાણોનો રક્ષક અને અન્નદાતા આ ત્રણેયને પિતા કહેવાય છે અને આ પ્રકારે હું ઋષિ કર્વની પુત્રી છું અને પછી રાજા દુષ્યંતે કહ્યું કે હું તમારા પર બહુ મોહિત થઈ ગયો છું અને જે પ્રકારે તમે મને વાત કહી તે તે પ્રમાણે તમે બ્રાહ્મણ કન્યા નથી તમે રાજકન્યા છો તમે મારી સાથે ગંધર્વ વિધિથી લગ્ન કરી લો રાજાઓ માટે ગંધર્વ લગ્ન સર્વશ્રેષ્ઠ મનાય છે આ લગ્નમાં કોઈની સ્વીકૃતિની જરૂર હોતી નથી ત્યારે શકુંતલા બોલી કે આ સમયે મારા પિતા હાજર નથી તમે થોડીવાર તેની રાહ જુઓ તે જરૂર મને તમારી સાથે લગ્ન કરવાની અનુમતિ આપશે ત્યારે રાજા દુષ્યંત કહે છે કે હું તમને પ્રેમ કરું છું માટે તમે પોતે જ મારો સ્વીકાર કરો તમે મને સ્વયંવર કરી લો મનુષ્ય જાતે જ પોતાનું હિત અને જવાબદાર હોય છે શકુંતલા બોલી કે જે તમે આને ધર્મપદ સમજો છો તો ગંધર્વ વિધિ લગ્ન કરી શકાય તો તમે પણ મારી એક શરત છે તમને તે સાંભળી લો કે તમારા પછી આપણો પુત્ર જ સમ્રાટ બનશે અને તે મારા જીવનકાળ દરમિયાન તમે એને યુવરાજ ઘોષિત કરવો પડશે તમારે રાજા દુષ્યંતે શકુંતલાની શરત માની લીધી અને ગંધર્વ વિધિથી સંકુત શકુંતલા સાથે લગ્ન કર્યા અને દુષ્યંત રાજા શકુંતલા સાથે સહવાસ કરી તેને વારંવાર વિશ્વાસ અપાવે છે કે તે તેને જલ્દી લઈ જશે અને આમ રાજા દુષ્યંત તેની રાજધાનીમાં રવાના થઈ ગયા અને શકુંતલા તે કણવા મુનિના આશ્રમમાં જ રહી ગઈ અને દુષ્યંત રાજા તેને આવીને લઈ જશે તે વચન આપીને ચાલ્યા ગયા અને તેની યાદગીરીમાં માટે એક અમૂલ્ય વીતી શકુંતલાને આપી ગયા હતા થોડા દિવસ ગયા પછી ઋષિ કણ્વ તેના આશ્રમમાં પાછા આવ્યા જે હવનની સામગ્રી લેવા માટે ગયા હતા અને શકુંતલાને તેના કરેલા કામથી શરમ આવી માટે તે મોઢું સંતાડતી હતી મોઢું છુપાઈને બેસી રહી અને ઋષિ કણ્વને મળવા પણ ન આવી ત્યારે ઋષિ કણ્વએ તેની દિવ્ય દ્રષ્ટિથી બધી વાત જાણી જે કઈ ઘટના તેમના ગયા પછી બની તે બધું જ જાણી લીધું અને તે ખુશ થયા પછી સંકુંદલા પાસે ગયા અને તેને કહ્યું કે બેટા તે મને પૂછ્યા વગર લગ્ન કરી લીધા તે કોઈ ધર્મની વિરુદ્ધ કામ નથી કર્યું ક્ષત્રિયો માટે ગંધર્વ વિવાહ શાસ્ત્રથી સંમત છે દુષ્યંત એક ધર્માત્મા અને શ્રેષ્ઠ પુરુષ છે અને તેના સંયોગથી તારે એક બળવાન પુત્ર થશે જે આ આખી પૃથ્વીનો રાજા હશે આવું કહીને તે ત્યાંથી ચાલ્યા ગયા અને પછી શકુંતલા તેના પતિની યાદમાં ખોવાઈને તે આશ્રમના દ્વાર પરસ બેઠી રહી અને તેટલામાં ઋષિ દુર્વાસા તેના મિત્ર કણ્વને ઋષિ મિત્ર કણ્વને ત્યાં મળવા આવ્યા અને તેમને કહેવા લાગ્યા તેમને બોલાવવા લાગ્યા બૂમ પાડીને અવાજ આપવા લાગ્યા પણ ઋષિ કર્ણ તો ત્યાં હતા જ નહીં અને શકુંતલા તેના પતિની યાદોમાં ખોવાયેલી હતી એટલે કે બે સુદ જેવી હતી તો તેણે તેમને કોઈ જવાબ આપ્યો નહીં અને દુર્વાસા ઋષિ તો બહુ ક્રોધવાળા હતા તેને બહુ ગુસ્સો આવ્યો અને શકુંતલાને શ્રાપ આપી દીધો કહે છે કે ઘરે આવેલા અતિથયનું સત્કાર કરવાનું તું ભૂલી ગઈ તું જે વ્યક્તિની યાદમાં અત્યારે ખોવાયેલી છે ને તું જેને યાદ કરી રહી છે તે પણ તને ભૂલી જશે અને આમ દુર્વાસા ઋષિના ક્રોધથી શકુંતલાનું ધ્યાન ભંગ થઈ ગયું અને દુર્વાસા ઋષિની માફી માંગી અને કહ્યું કે હું મારા પતિને યાદ કરી રહી હતી મેં મારા જીવનમાં આજ સુધી ક્યારેય કોઈને નુકસાન નથી પહોંચાડ્યું તો હું તમારા સન્માનને કેવી રીતે ઠેસ પહોંચાડી શકું અને પછી દુર્વાસા ઋષિ શાંત થઈ ગયા અને શકુંતલાને કહ્યું કે હું મારા શ્રાપને તો પાછો નહીં લઈ શકું પણ હું એટલું જરૂર કહી શકું છું કે જ્યારે પણ તારા પતિ દ્વારા લીધેલી કોઈ પણ વસ્તુ તું તેને બતાવીશ તો તેને બધું જ યાદ આવી જશે આટલું કહીને દુર્વાસા ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા અને થોડા સમય વીત્યા પછી ઋષિ કણ્વએ શકુંતલાને કહ્યું કે હવે તારે તારા પતિના ઘરે હસ્તિનાપુર ચાલ્યું જવું જોઈએ કારણ કે દીકરીને બહુ દિવસ સુધી પિયરમાં રહેવું તે કીર્તિ ચરિત્ર અને ધર્મના ઘાતક બરાબર છે અને પછી ઋષિ કણ્વએ તેના શિષ્યને આદેશ આપ્યો કે શકુંતલાને લઈને તેના સાસરે હસ્તિનાપુર લઈ જાઓ અને મૂકીને આવો કણવ ઋષિના આશ્રમમાં એક વૃદ્ધ સ્ત્રી પણ રહેલી હતી તેનું નામ ગૌતમી હતું તે શકુંતલાની માતા સમાન હતી તેણે શકુંતલા માટે નવા વસ્ત્રો અને ઘરેણાં મંગાવ્યા અને શકુંતલાને પહેરાવ્યા અને શકુંતલા ગૌતમ ગૌતમી માના શિષ્યો મા અને શિષ્યો સાથે હસ્તિનાપુર જવા નીકળી ગયા થોડી વાર પછી રસ્તામાં ગંગા નદી વહેતી હતી ત્યાં શિષ્યોએ કહ્યું કે અહીં ગંગા નદીનું પાણી છે આપણે પાણી પી લઈએ લઈએ અને તરસ પછી બધા ગંગા નદીનું પાણી પીવા માટે ઠંડુ પાણી પીવા માટે પાણીમાં ગયા અને આનંદ લીધો તેમાં શિષ્યો નાયા શીતળ જળનો આનંદ લીધો અને શકુંદલાય અંજલીથી તેના હાથો વડે પાણી પીધું અને જ્યાં તેણે પાણી હાથમાં લીધું એટલામાં પાણીમાં એની આંગળીમાંથી વીટી નીકળી અને પાણીમાં પડી ગઈ શકુંતલાને એ વાતની ખબર ન પડી કે વીટી પાણીમાં પડી ગઈ છે અને પછી બધા પાણી પીને હસ્તીના જવા નીકળી ગયા અંતે તે બધા હસ્તીના પહોંચી ગયા રાજા દુષ્યંતને મળ્યા અને શિષ્યોએ રાજા દુષ્યંતને કહ્યું કે મહારાજ તમે તમારી પત્ની શકુંતલા સાથે લીધેલી પ્રતિજ્ઞા યાદ કરો અને તેને અપનાવો શકુંતલા ગર્ભમાં હસ્તી પૂર્ણ યુવરાજ પડી રહ્યો છે શિષ્યોની આવી વાત સાંભળીને રાજા દુષ્યંત બોલ્યા કે અરે તપસ્વીઓ આ કોની પત્ની છે મને તો કઈ પણ યાદ નથી મારે તારી સાથે ધર્મ અર્થ કામ કોઈ સંબંધ નથી દુષ્યંત રાજાની આવી વાત સાંભળીને શકુંતલાની દયનીય સ્થિતિ થઈ ગઈ થોડી વાર તો એ ઉભી જ રહી ગઈ અને પછી બોલી કે હું જાતે જ સામે ચાલીને આવી છું આમ વિચારીને તમે હું પતિવ્રતા છું મારું અપમાન અને તિરસ્કાર ન કરો તેવામાં રાજા કહે છે કે ભલું તારી વાત પર કોણ વિશ્વાસ કરે તારે એક પણ વાત વિશ્વાસ કરવા યોગ્ય નથી અને ત્યારે શકુંતલા સાથે આવેલી ગૌતમી માએ શકુંતલાને કહ્યું કે તું રાજા દુષ્યંતની આપેલી નીતિ રાજાને બતાવ તો રાજા માનશે અને જ્યાં શકુંતલા હાથમાં વીંટી નીકળવા ગઈ તો હાથમાં વીટી હતી જ નહીં તે આસપાસ શોધવા લાગી પણ મળી મળી નહીં થઈ થઈ ગઈ ગઈ હેરાન પરેશાન અને ન પછી રાજા દુષ્યંત પાસે ગઈ અને એકબીજા સાથે સમય સમય વિતાવતા હતા એ બધું યાદ કરાવે છે રાજા દુષ્યંતને પણ દુષ્યંત રાજા તેની એક પણ વાત સાંભળતા નથી પછી ગૌતમ શકુંતલાને કહે છે કે આપણે હવે વધારે અપમાન સહન ન કરવું જોઈએ સહન કર્યા અપમાન સહન કર્યા વગર પાછા ઋષિકણવના આશ્રમમાં જતું રહેવું જોઈએ તો તેમાંથી એક ઋષિકણવનો શિષ્ય બોલ્યો કે ના આપણે શકુંતલાને અહીં જ છોડીને જઈશું કારણ કે લગ્ન પછી પત્નીનું સ્થાન પતિ પાસે જ હોય છે એટલામાં દુષ્યંત રાજાનો મુખ્યમંત્રી રાજાને કહે છે કે મહારાજ જ્યાં સુધી આ સ્ત્રીનો પ્રસવનો સમય આવે ત્યાં સુધી હું તેને મારા આશ્રમમાં લઈ જવા માગું છું ત્યાં સુધી તેની દેખરેખ હું કરીશ અને પછી દુષ્યંત રાજાએ તે મંત્રીને આજ્ઞા આપી ત્યાર પછી તે મંત્રી શકુંતલાને લઈને તેના આશ્રમ તરફ જવા નીકળી પડ્યા જ્યાં તે રસ્તામાં જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં શકુંતલાની માતા મેનકા આવી અને મેનકા તેની પુત્રી શકુંતલાને લઈને અંતર્ધ્યાણ થઈ ગઈ થોડા સમય પછી એક વખત એક માછીમાર રાજાની વીટીને ચોરી કરવાના આરોપથી દુષ્યંત રાજાના સિપાહી તેને પકડીને રાજાના દરબારમાં લાવ્યા અને તેને રાજા સામે હાજર કર્યો અને સિપાહીઓ રાજાને કહે છે કે મહારાજ આ તમારી બેટી બજારમાં વેચી રહ્યો હતો અને માછીમાર રાજાને કહે છે કે મહારાજ હું સાચું કહું છું કે આજ સવારે મને આ વીટી માછલીના પેટમાંથી મળી મને આ વીટી વિશે કંઈ જ નથી ખબર અને રાજાએ જ્યાં તે વીટીને હાથમાં લઈને જોયું તો દુષ્યંત રાજાને બધું જ યાદ આવી ગયું જે શકુંતલા સાથે જે કંઈ ઘટના ઘટી હતી એ બધું જ યાદ આવી ગયું કે આ વીટી તેની પત્ની શકુંતલાની છે અને રાજા ખુશ થઈ ગયા અને તે માછલી મારને ઘણી બધી સ્વર્ણ મુદ્રા આપી ઇનામ આપ્યું અને પછી દુષ્યંત રાજાને શકુંતલા સાથે કરેલા દુર્વ્યવહારથી ઘણો પસ્તાવો થયો અને તેને તેના મુખ્યમંત્રીને કહ્યું પૂછ્યું કે મારી પત્ની શકુંતલા ક્યાં છે ત્યારે તેનો મંત્રી કહે છે કે મને માફ કરજો મહારાજ જ્યારે હું તેને મારી સાથે મારા આશ્રમમાં લઈ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં એક અપ્સરા આવી અને તેને સાથે લઈ ગઈ અને અંતર ધ્યાન થઈ ગઈ આવું સાંભળી રાજાને બહુ પસ્તાવો થયો આમને આમ રાજાના છ વર્ષ સીતી ગયા એકવાર દેવરાજ ઈન્દ્રનો મોકલેલો દૂત રાજા દુષ્યની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે દાનવો સાથે યુદ્ધ કરવા માટે ઇન્દ્રદેવ તમારી સહાયતા માંગે છે અને રાજાએ દેવતાનો સાથ આપવાનો સ્વીકાર કર્યો અને થોડા દિવસોમાં દેવતા અને દાનવ વચ્ચે ભીષણ યુદ્ધ થયું તેમાં દેવતાઓની જીત થઈ પછી દેવરાજ ઇન્દ્રના એક દૂતે દુષ્યંત રાજાને એક અજ્ઞાત વનમાં આવીને ધરતી લોક પર છોડી દીધા હતા અને મિત્રો જ્યારે મેનકા શકુંતલાને લઈને અંતર થઈ ગઈ હતી ત્યારે મેનકા ઋષિ મારીચના આશ્રમમાં આવી અને શકુંતલાને ત્યાં મૂકીને ચાલી ગઈ હતી અને પછી ઋષિ મારીચે સકુન્દલાને દેખરેખ કરી અને ઋષિ માઋચેના આશ્રમમાં સકુન્દલાને એક પુત્રએ પુત્રએ જન્મ આપ્યો તે અત્યંત સુંદર અને બળવાન હતો ઋષિ માઋચે પૂરી વિધિ વિધાનથી તેની જાત પૂર્વક એના જાત કર્મ કર્યા તો તે 6 વર્ષની ઉંમર માં જ વાઘ હાથી સિંહ જેવા પ્રાણીઓને ઝાડ સાથે બાંધી દેતો હતો તે આટલી નાની ઉંમર માં તેવા હિંસક પ્રાણી જોડે રમતો હતો ક્યારેક તેની ઉપર પણ ચડી જતો ક્યારેક તેને ખીજાતો દાટતો અને ક્યારેક તો તેની સાથે દોડતો દોડ પણ લગાવતો હતો વેસ લગાવતો હતો ત્યાં સુધી કે તે વાઘોના દાંત પણ ગણી લેતો હતો આશ્રમવાસીઓએ તેને બધા હિંસક પ્રાણીઓ સાથે દમન કરતા જોયો માટે તેનું નામ સર્વ દમન રાખી દીધું હતું અને સર્વ દમન ભરત નામથી પણ ઓળખાતો હતો મિત્રો જ્યારે રાજા દુષ્યંતના દૂતે એક અજ્ઞાન વનમાં ઉતારી દીધા ત્યારે દુષ્યંત રાજાને તે વનમાં એક બાળકનો રમવાનો અવાજ આવ્યો અને તે બાળક પાસે ગયા અને તે જુએ છે કે તે બાળક સિંહના બચ્ચા સાથે રમી રહ્યો છે રાજા દુષ્યંત તે બાળકને હિંસક પ્રાણીઓ સાથે રમતા જોઈને હેરાન રહી ગયા એટલામાં ત્યાં બે સ્ત્રી આવી અને સર્વ આશ્રમ લઈ જવા માટે કહે છે અને સર્વ દમન ને પકડે છે ત્યાં તેના હાથમાં એક દોરો બાંધેલો હતો તે છૂટીને નીચોએ પડી જાય છે એટલામાં રાજા દુષ્યંત એ બાળક પાસે આવે છે અને તેને બહાદુરી અને સુંદરતા જોઈને રાજા દુષ્યંતને તે બાળકને રમાડવાનું મન થાય છે અને તે બાળકને કહે છે કે મારી તારી મારે તારી સાથે રમવું છે તો આ વાઘના બચ્ચાને છોડી દે અને રાજાએ જમીન પર પડેલા દોરાને ઉઠાવી લીધો આ જોઈ બે સ્ત્રીઓ ત્યાં ઊભી રહી તે ડરવા લાગી અને રાજાને કહે છે કે તમારે તે દોરાને અડવું ન જોઈતું હતું ત્યારે રાજા દુષ્યંત તે સ્ત્રીને કહે છે કે આ દોરાને અડવાથી શું થઈ જવાનું છે ત્યારે તે સ્ત્રીઓ બોલી કે આ દોરો ઋષિ મારી છે આ ભારતને બાજુના હાથમાં બાંધ્યો હતો બાજુમાં બાંધ્યો હતો જેનાથી આને કોઈ પ્રકારનું નુકસાન ન થાય આ દોરાને તેના માતા પિતા સિવાય કોઈ અડી શકે નહીં રાજાએ પૂછ્યું કે કોઈ બીજું આ દોરાને અડશે તો તો તે સ્ત્રી બોલી કે તો આ દોરો એક સાપમાં રૂપાંતર થઈ જશે અને તે કરડી જશે અને રાજા તો ખુશ થઈ ગયા કારણ કે તે દોરો અડ્યા હતા હાથમાં લીધો અને તેને કંઈ થયું નહીં માટે તે ખૂબ ખુશ થયા અને ભરતને ગળે વળગાડી લીધો અને કહેવા લાગ્યા કે મને તારી માતા પાસે લઈ જા અને ભરત તેની માતા શકુંતલા પાસે રાજાને લઈ ગયો અને આશ્રમમાં આવ્યા ત્યારે દુષ્યંત રાજાએ શકુંતલાને જોઈને તેની માફી માંગી અને શકુંતલાને કહ્યું મને તે વીંટી મેં એ વીંટીને જોયું એટલે મને બધું જ યાદ આવી ગયું અને શકુંતલાએ તેના પુત્રને કહ્યું કે આજ તારા મહાન પિતા રાજા દુષ્યંત છે અને પછી રાજા દુષ્યંતે શકુંતલાને કહ્યું કે ચાલો આપણા રાજ્યમાં હવે ચાલો મારી સાથે રહેવું શકુંતલા કહે છે કે આપણે ઋષિ મારી રજા લેવી જોઈએ શકુંતલા કહે છે કે જ્યારે મારી માતા મેનકાએ મને આશ્રમમાં છોડી દીધી હતી ત્યારે મને ઋષિ આટલા વર્ષો સુધી મારું પાલન પોષણ કર્યું છે કેટલા વર્ષોથી મારી રક્ષા કરતા આવ્યા છે પછી રાજા અને શકુંતલા મારી જ ઋષિને કહે છે કે મારા પતિ મને તેડવા આવ્યા છે રાજ્યમાં પાછી લઈ જવા માટે મને લઈ જવા માંગે છે અને તમે અમને આશીર્વાદ આપો ઋષિ મારી રાજા રજા આપે છે અને આશીર્વાદ આપે છે રાજા કે તું તારી પત્ની અને બાળકને લઈ જઈ શકે છે તેનું ધ્યાન રાખજે અને સારી રીતે પાલન પોષણ કરજે અને સાથે એ પણ કહ્યું કે મેં તારી પ્રજા માટે કઠિન પરિશ્રમ પણ મેં કર્યો છે મેં તપ કર્યું છે અને જો તારી પ્રજા માટે કઠિન પરિશ્રમ કરવો પડે તો પાછળ ન હટતો તારો પુત્ર આ ધરતીનો મહાન શાસક બનશે અને આગળના સમયમાં આના નામથી જ આ ભૂમિનું નામ ભારત પડશે તો મિત્રો આ હતી સતુંતલા અને દુષ્યંતની કઠિન પ્રેમ કથા જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ભૂલશો નહીં કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે મારી વાર્તા કેવી લાગે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ